જૂનાગઢના ભવનાથ મહાદેવના મંદિરે ભક્તોની ભીડ જામી છે. શ્રાવણિયા સોમવારે વહેલી સવારથી દર્શન કરવા માટે ભક્તો આવી રહ્યા છે. આજે દેવાધિદેવને ખાસ અભિષેક કરવામાં આવ્યો. ભજન, ભોજન અને ભક્તિનો સંગમ જોવા મળ્યો. સ્વયંભૂ ભવનાથ મંદિરમાં ભક્તોને ખૂબ જ આસ્થા છે. જૂનાગઢના દ્રશ્યોને આપ જુઓ, ભવનાથ મંદિરમાં પણ ભક્તોની લાંબી ભીડ છે. ભગવાન શિવને ભજવા માટે ભક્તો વહેલી સવારથી જ ત્યાં આવી પહોંચ્યા છે અને ભગવાન શિવને રીઝવવા માટે, તેમની ભક્તિથી રીઝવવા માટે તે લોકો ભગવાન શિવ પર અલગ અલગ ધાનથી અને અલગ અલગ દ્રવ્યથી અભિષેક કરતા પણ જોવા મળ્યા. શિવાલયો અત્યારે ભક્તોની ભીડથી ઉમટી પડ્યા છે અને દરેક શિવાલયમાં હર હર મહાદેવનો નાદ ગુંજી રહ્યો છે. ત્યારે જૂનાગઢના અને સોમનાથના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સૌથી પહેલું જે જ્યોતિર્લિંગ છે એ સૌરાષ્ટ્ર ખાતે આવેલું સોમનાથ અને મહાદેવની આજે વિશેષ પૂજા કરવામાં આવી.